હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી બહુ જ ખરાબ અપડેટ, એટલે કે માર્ક મિલરનું જે અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે, એટલે કે કેનેડા આઈઆરસીસી તરફથી જે ન્યૂ પોલિસી અને ન્યૂ ચેન્જીસ લાગુ કરવામાં આવ્યા છે, એકદમ બકવાસ ચેન્જીસ કહી શકાય. જેની અંદર હું તમને કહું, પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટને લઈને તો સવારથી લગભગ સ્ટુડન્ટના કન્ટિન્યુઅસલી કોલ આવી રહ્યા છે. સ્ટુડન્ટો ત્યાં જે ભણી રહ્યા છે એ લોકો ટેન્શનમાં આવી ગયા છે કે જે ન્યૂ પોલિસી છે એ પ્રમાણે અમને હવે તો વર્ક પરમિટ નહીં મળે તો શું થશે, અથવા 1 નવેમ્બર પછી હવે વર્ક પરમિટ બંધ થઈ જશે. આ બધી પ્રકારની અપડેટ કન્ટિન્યુઅસલી અમારી પાસે ક્વેશ્ચન્સ આવી રહ્યા છે અને આ અપડેટ આખી હું તમારી સાથે આજે શેર કરીશ કે જેની અંદર સ્ટુડન્ટ વિઝાની જે કેપિંગ છે એના રિગાર્ડિંગ બી ન્યૂ ચેન્જીસ થઈ ગયા છે. વર્ક પરમિટની વાત કરીએ તો પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ, એટલે કે ભણતર પૂરું કર્યા પછીની વર્ક પરમિટની ઉપર બી નવા ખાલી ખોટા અપડેટ્સ લાવવામાં આવ્યા છે કે જે બહુ જ ખરાબ અપડેટ કહી શકું. ત્યારબાદ વાત કરીએ તો સ્પાઉસ વિઝાની વાત કરું કે સ્પાઉસ ઓપન વર્ક પરમિટ જે વાત હતી એની પહેલાં વાત કંઈક અલગ કરવામાં આવી હતી આઈઆરસીસી તરફથી અને માર્ક મિલર તરફથી. બટ અત્યારના કેસમાં જે ન્યૂ અનાઉન્સમેન્ટ, જે new changes Canada immigration Mark Miller અને આઈઆરસીસીએ જે અનાઉન્સમેન્ટ કર્યા છે અથવા જે ન્યૂ ચેન્જીસ, ન્યૂ પોલિસી લાવ્યા છે, બહુ જ ખરાબ કહી શકું. આગળ આપણે વિડીયોની અંદર ડિટેલની અંદર વાત કરીશું અને ચેનલ પર જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન ઓન કરી દેજો. સ્પ્રેડ કરવાનું મેક્ઝિમમ લોકો સુધી ના ભૂલતા, because સવારથી અમને પેરેન્ટ્સ અને સ્ટુડન્ટના ક્વેશ્ચન આવી રહ્યા છે, બહુ જ વરીડ છે. હવે આપણે મેઇન ટોપિક પર આગળ વધીએ, જેની અંદર કેનેડાની અંદર જે પહેલાં બે મોટા ચેન્જીસ, અત્યારે જે ન્યૂ પોલિસી આઈઆરસીસીએ અનાઉન્સ કરી છે અથવા ન્યૂ પોલિસીની અંદર ચેન્જીસ કર્યા છે એની જો વાત કરીએ તો સૌથી પહેલું તો સ્ટડી વિઝાની જો કેપિંગની વાત હતી એ એવી વાત કરવામાં આવી હતી કે ટેમ્પરરી છે અને નેક્સ્ટ યર અમે લોકો ચેક કરીશું. બટ અત્યારે હવે એને પરમેનન્ટ ગણાવી લેવામાં આવી છે કે નેક્સ્ટ 2 યા 3 યર્સ સુધી હવે આ જ કેપિંગ અથવા આના કરતાં ઓછા લો માત્રાની અંદર સ્ટુડન્ટ્સને બોલાવવામાં આવશે. આ એક ખરાબ ચેન્જીસ છે. બીજી વસ્તુ પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ, જે સૌથી ખરાબ ચેન્જીસ કહી શકાય, જેની અંદર સૌથી ખરાબ જેની કોઈ જરૂરત જ નથી, જેની અંદર એમણે પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટવાળા સ્ટુડન્ટો, એટલે કે જે લોકોનું ભણતર કેનેડામાં પૂરું થાય છે અને એ લોકો એમની વર્ક પરમિટ એપ્લાય કરે છે, તો 1 નવેમ્બર પછી, આ જ વર્ષની 1 નવેમ્બર પછી જે લોકો post graduation work permit apply કરે છે એમને આઈએલટીએસ આપવી પડશે અથવા એમને ફ્રેન્ચ એડ કરવાનું આવશે. આ રીતના નવા ચેન્જીસ કરવામાં આવ્યા છે, જેના ચેન્જીસની અંદર કોઈ જરૂરત જ નથી, because આજે એક વર્ષનો કોઈ કોર્સ લઈને ગયું છે અથવા 2 વર્ષનો કોઈ કોર્સ લઈને ગયું છે, એ આઈએલટીએસનું પોતાની હોમ કન્ટ્રીથી એટલા માટે લેવલ સબમિટ કરે છે because any English proficiency check થઈ શકે. બટ ત્યારબાદ તો એ ઇંગ્લિશ કન્ટ્રીમાં જ છે તો અને એને પૂરું ભણતર બી પૂરું કર્યું છે, તો એના ઇંગ્લિશને ટેસ્ટ કરવાનો કોઈ મિનિંગ વસ્તુ જ નથી બનતી, એટલે મિનિંગલેસ આ ચેન્જ કહી શકાય. જેની અંદર જે યુનિવર્સિટીનું એજ્યુકેશન, તમારું યુનિવર્સિટી લેવલનું જો એજ્યુકેશન જે લોકો પૂરું કરે છે એ લોકોને સીએલબી લેવલ 7 કમ્પલસરી કરવામાં આવશે, એટલે કે 6 ઈચ મોડ્યુલની અંદર રીડિંગ, રાઇટિંગ, લિસનિંગ અને સ્પીકિંગમાં એટલીસ્ટ 6 બેન્ડ ઈચ મોડ્યુલ લાવવા પડશે અને વર્ક પરમિટ એપ્લાય કરશે એ વખતે બી આઈએલટીએસ બીજી વખત આપવી પડશે. અત્યાર સુધી એવી સિસ્ટમ હતી કે જ્યાં આગળ જ્યારે સ્ટડી વિઝા લે ત્યારે પોતાનું સ્ટડીની માટે એલિજિબિલિટી પ્રૂફ કરવા માટે એ આઈએલટીએસના રિઝલ્ટને સબમિટ કરતો હતો અને ત્યારબાદ જ્યારે પીઆરની ફાઇલ આવતી હતી ત્યારે એમણે એના નવા આઈએલટીએસની જરૂર પડતી હતી, વર્ક પરમિટ વખતે જરૂર નથી પડતી. બટ હવે આઈઆરસીસી જે આ ન્યૂ પોલિસી લાવી છે એને કારણે સ્ટુડન્ટો ખૂબ જ ભયમાં છે અત્યારે, કારણ કે અમને બી સવારના ચેન્જીસ આવે છે. Because થાય ને કે નેગેટિવ ન્યૂઝ આવે એટલે કેવું કે એમના મગજની અંદર બીજા બધા વિચારો આવે કે હવે વર્ક પરમિટ બંધ થઈ ગઈ, આ છે તે છે. તો આ એક મેજર ચેન્જ કરવામાં આવ્યો છે કે જેની અંદર લેંગ્વેજ પ્રોફિશિયન્સી એડ કરવાની જે વાત કરી છે, જે અલ્ટિમેટલી સેકન્ડ વખત કહું છું કે બહુ મિનિંગલેસ વાત કહી શકાય. Because એક વ્યક્તિ સ્ટુડન્ટ જે છે એ ભણવા જ્યારે જતો હોય એના 1 કે 2 વર્ષમાં એ ઓલરેડી એની ઇંગ્લિશ ટેસ્ટિંગ આપીને ગયો છે અને 1-2 વર્ષ બી ઇંગ્લિશ કન્ટ્રીમાં કાઢી રહ્યો છે, ઇંગ્લિશમાં એનું સ્ટડી પૂરું કરી રહ્યો છે, તો એનું લેંગ્વેજ ટેસ્ટ કરવાનો કોઈ મિનિંગ બનતો નથી. બટ આઈઆરસીસી આ ચેન્જીસ કર્યા છે, તો 1 નવેમ્બર પછી જ્યારે બી જેની work permit, post study work permit applicable થશે એ લોકોએ આ આઈએલ્સના બેન્ડ સબમિટ કરવા પડશે. જેની અંદર વાત કરું યુનિવર્સિટીવાળાની વાત કરી, સીએલબી લેવલ 7ની વાત કરવામાં આવી છે. એનાથી નીચેના જે છે કોર્સિસ, જેમાં ડિપ્લોમા કોર્સિસ, કોલેજ લેવલની વાત કરીએ તો 5 અને 6ની કેપેસિટી રાખવામાં આવી છે. ઈચ મોડ્યુલની અંદર એવું કહેવાય કે રીડિંગ 4 અને લિસનિંગ, સ્પીકિંગ અને રાઇટિંગ 5 5 5, આ મિનિમમ બેન્ડ લાવવાની જે છે એ વાત એની અંદર કરવામાં આવી છે. અને આ ચેન્જીસ જે છે એની કોઈ જરૂર મને નથી લાગતી. તમારો ઓપિનિયન કોમેન્ટની અંદર ખાસ શેર કરવાનું ના ભૂલતા અને મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.